જડસી રહેણાંકમાં બાઇક સવાર દંપતીને રખડતા પશુએ અડફટી લીધા બાદ પણ તંત્રના જાગ્યું હોવાનું સામે આવી રહ્યું છે. અંગ્રેજીઓ નોટિફાઇડ ઓથોરિટી દ્વારા રખડતા પશુના ભોગ માનવી બન્યા હોવા છતાં પણ હજુ પણ જાગ્યું ન હોવાનું સામે આવી રહ્યું છે. રહેણાંક વિસ્તારમાં હજુ પણ રખડતા પશુનો ત્રાસ જોવા મળી રહ્યો છે. સંસ્કૃતિ ફ્લાવર સોસાયટી પાસે સિટી સેન્ટરની પાછળની લાઈનમાં રખડતા બે આખલાની લડાઈ જામી હતી. જે માર્ગ પર પહોંચી હતી અને લોકોના જીવદ્ધર થઈ ગયા હતા તો અન્ય એક માર્ગ પર પશુ અડીંગો જમાવી દીધું હતો આ વચ્ચે વારંવાર રખડતા પશુ વિભિન્ન માર્ગો પર આવી રાહદારીઓ અને વાહન ચાલકો માટે મુસીબત ઊભી કરી રહ્યા છે ગત વર્ષે નોટિફાઈડ વિભાગ દ્વારા અંકલેશ્વર પાલિકા પાસેથી પશુ પકડવા માટે ટીમ અને વાહન લાવી પશુ પકડ્યા હતા જોકે આ વખતે આ પરતવે તેમની અંદેખી જોવા મળી રહી છે રહીશોની વારંવાર રજૂઆત છતાં પણ અંદેખી કરી રહ્યા છે ત્યારે લોકોમાં પણ હવે રોષ ભભૂકી ઉઠ્યો છે કોઈ નિર્દોષ માનવી મોતને ભેટે બાદ જ નોટિફાઈડ પશુ પકડશે કે પછી બસ આમ જ આંખ બંધ કરી બેસી રહેશે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે